Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની મજા પડી જાય એવી ચટપટી અને ટેસ્ટી આપણે અહીંયા ટમેટાની ચાટ બનાવીશું, જે ફટાફટ બની જાય છે અને ખાવામાં બી એટલી જ મજા આવે છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હવે આપણે જોઈ લઈએ. તો ટમેટાની ચાટ બનાવવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા ટમેટાં લઈ લેવાના છે. અહીંયા મેં 4 મોટા મીડિયમ સાઇઝના ટમેટાં આવે છે એ લીધેલા છે અને એ આવા તાજા અને એકદમ લાલ હોય એવા લેવાના. હવે ટમેટાને પહેલાં પાણીથી ધોઈ લેવાના, પછી આ રીતે ઉપરનું જે ડેટાનો ભાગ હોય એ તમારે કાઢી દેવાનું છે. અહીંયા બી તમારે નથી કાઢવાના. હવે આ ડેટાનો ભાગ જે છે કચરો એ સાઈડમાં આપણે મૂકી દઈશું અને અહીંયા ઝીણા ઝીણા આપણે ટુકડા કરી દેવાના છે. આ રીતે રફલી તમારે ટુકડા કરી દેવાના. તમારે ટમેટાને જો ચોપરમાં અધકચરું ક્રશ કરીને લેવું હોય તો તમે લઈ શકો છો. અહીંયા હવે આ રીતે બધા ટમેટાને આવી રીતે ટુકડા કરી દેવાના. હવે ચાટ બનાવવા માટે એક કઢાઈ લઈ લેવાની, એમાં 2 ચમચી જેવું આપણે ઘી નાખીશું. આ ચાટ ઘીમાં બહુ જ સરસ સ્વાદ લાગે છે, એટલે આપણે અહીંયા ઘીનો જ ઉપયોગ કરીશું. પણ તમારે જો તેલનો કરવો હોય તો કરી શકો છો, પણ આ ચાટમાં ઘીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે એટલે ઘી એડ કરવાનું. ઘી એડ થઈ જાય અને ગરમ થઈ જાય પછી એની અંદર તમારે અડધીથી 1 ચમચી જેવું જીરું એડ કરવાનું છે. અહીંયા જીરું જ એડ કરવાનું છે, રાઈ તમારે એડ નથી કરવાની. હવે અહીંયા જીરું તતડે એટલે એની અંદર આપણે 2 ચમચી જેવા લીલા મરચાંના ટુકડા એડ કરીશું અને હવે લીલા મરચાં એડ થઈ જાય પછી તમારે આને મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું તમારે ઘીની સાથે આને સાતળી લેવાનું છે. અહીંયા મરચાં બળે નહીં, પણ એનો થોડો કાચો સ્વાદ નીકળી જાય એટલું ઘીમાં તમારે કરવાનું. પછી એની અંદર આપણે 2થી 3 ચમચી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરવાના છે. અહીંયા કાંદા તમારે બહુ એડ નથી કરવાના. અહીંયા તમારે જો પહેલાં કાંદા એડ ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો, કારણ કે પાછળ આપણે જ્યારે ગાર્નિશિંગ કરીશું એમાં નાખીશું. હવે કાંદાને બી 1 મિનિટ જેવું સાતળી દેવાનું. પછી ચપટી હિંગ, ચપટી હળદર પાવડર, પછી 1થી 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, 1થી 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર આપણે એડ કરી દઈશું. આ ચાટ હવે આ બધા મસાલાને આપણે ઘીની સાથે આપણે મિક્સ કરી દેવાનું છે. મસાલા બળે નહીં એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. હવે અહીંયા મસાલા જે આપણે એડ કર્યા છે એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછા અને વધારે બી કરી શકો છો. હવે આ અહીંયા મસાલા મિક્સ થઈ ગયા છે, એટલે એની અંદર આપણે જે ટમેટાં કટ કરીને રાખ્યા છે એ બધા એડ કરી દેવાના. ટમેટાં એડ થઈ જાય પછી આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું મસાલાની સાથે. અહીંયા ટમેટાં મેં લીધા છે થોડાક ખાટા અને થોડાક આપણે મીઠા એવા હોય એવા લેવાના છે, જેથી આ chaat વધુ સરસ ચટપટું જેવું લાગશે. હવે અહીંયા ટમેટાં સરખી રીતે મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કરવાથી ટમેટાં જલ્દી સોફ્ટ થઈ જશે અને પછી આપણે થોડુંક અડધી વાટકી જેવું પાણી એડ કરી દઈશું, જેથી ટમેટાં જલ્દી ચડી જાય અને મસાલા બળી ન જાય. હવે આપણે બધું જ મિક્સ કરી દેવાનું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે ઢાંકી દેવાનું અને ટમેટાં સોફ્ટ થઈ જાય એકદમ એવા આપણે ચડવા દેવાના છે. 4થી 5 મિનિટ જેવું થશે પછી તમે ખોલીને જોશો તો ઘી સરસ એવું ઉપર તરવા આવ્યું છે, મસાલા અહીંયા ચડી ગયા છે અને ટમેટાં બી તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. આ રીતે ચમચાની મદદથી થોડાક ટમેટાને તમારે દબાવીને આ રીતે થોડાક મેશ કરી દેવાના અને મિક્સ કરી લેવાનું. હવે આની અંદર આપણે એડ કરવાનું છે બટેટા. આની અંદર આપણે એક જ બટેટું લેવાનું છે મીડિયમ સાઇઝનું, એને બાફીને અને આ રીતે છીણીને કાં તો મેશ કરીને આની અંદર એડ કરી દેવાનું છે. આની અંદર બટેટા એડ કરવાથી જે આપણો chaat છે એ સરસ એવો ઘટ બનશે અને ટેસ્ટમાં બી બહુ જ સરસ લાગે છે. હવે બટેટાને તમારે આ રીતે હલાવતા જવાનું અને વચ્ચે વચ્ચે ચમચાની મદદથી થોડા મેશ કરતું જવાનું અને મિક્સ કરવાનું છે, જેથી ટમેટાની સાથે બટેટા સરસ એવા મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે જે રીતે હું બટેટાને મિક્સ કરું છું ટમેટાની સાથે મેશ કરતાં, એવી જ રીતે તમારે કરવાનું છે. અહીંયા વધારે બટેટાનો ઉપયોગ તમારે નથી લેવાનો, આપણે એકથી નાના હોય તો બે લેવાના અને મોટું હોય તો એક જ લેવાનું. હવે આની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, કારણ કે જે આ ટમેટાની ચાટ છે એ થોડીક આ રીતે પતલી હોય છે. અહીંયા તમે બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં એવી તમારે બનાવવાની છે. પછી આને હલાવી દેવાનું અને આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તમારે આને આ રીતે બોઇલ થવા દેવાનું છે, જેથી ઘી સરસ એવું ઉપર તરીને રેડી થઈ જાય.
થોડી વાર પછી તમે જોશો 3થી 4 મિનિટ પછી તો આ રીતે ઘી સરસ એવું ઉપર તરીને આવ્યું છે અને બટેટા બી સરસ એવા ટમેટામાં મિક્સ થઈ ગયા છે અને એકદમ પરફેક્ટ બની ગયું છે. ત્યારે હવે આની અંદર તમારે અડધી ચમચી જેવું આમચૂર પાવડર અને અડધી ચમચી જેવું આપણે મરી પાવડર નાખીશું. મરી પાવડર અહીંયા ઓપ્શનલમાં છે, જો તમારે એડ ના કરવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ આપણે અહીંયા કોઈ બી ચટણીનો ઉપયોગ કર્યા વગર બનાવવાનું છે એટલે મેં થોડો એડ કર્યો છે. પછી અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ જાય પછી તમારે વધારે આ ચાટને એકદમ ટેસ્ટી અને ક્રીમી બનાવવા માટે આની અંદર આપણે એડ કરીશું 3થી 4 ચમચી જેટલું મલાઈ. અહીંયા મેં મલાઈ લીધી હતી 2 ચમચી જેવી અને એને આ રીતે થોડી પતલી કરીને તમારે એડ કરી દેવાની છે. આની અંદર મલાઈ એડ કરવાથી આ ચાટની અંદર જે ક્રીમી જેવો ટેસ્ટ આવે એવો આવશે. અહીંયા તમને મલાઈ નાખવાથી એનો મલાઈ જેવો સ્વાદ નહીં આવે, પણ એનો ચાટમાં બહુ જ સરસ ટેસ્ટ આવશે. તમે અહીંયા મલાઈની જગ્યાએ કાજુની પેસ્ટ, મગજતરીની પેસ્ટ કે પછી ખસખસની પેસ્ટ બી એડ કરી શકો છો. તો અહીંયા હવે આપણે મલાઈ એડ કર્યા પછી બધા જ મસાલાને બેલેન્સ કરવા માટે આપણે અડધીથી ઓછી આપણે સાકર એડ કરીશું, જેથી આ બધો ટેસ્ટ તમારો જળવાઈ રહે. અહીંયા આટલી સાકર એડ કરવાથી અહીંયા તમારું એકદમ ગળપણ નહીં બને, પણ બધા જ મસાલાને એકદમ બેલેન્સ કરી દેશે. હવે અહીંયા આપણે મલાઈ અને સાકર એડ કર્યા પછી 2 મિનિટ જેવું આને બોઇલ થવા દઈશું અને બોઇલ થઈ ગયા પછી 2 મિનિટ પછી તમે જોશો તો એની કન્સિસ્ટન્સી આ રીતે તમારે બનાવીને રેડી કરવાની છે. એકદમ ક્રીમી જેવી અને એકદમ જ ટેસ્ટમાં આ ચાટ બનીને તમારી રેડી થઈ જશે. હવે તમારે ગેસની ફ્લેમ આ સ્ટેજ ઉપર બંધ કરી દેવાની અને ગરમ ગરમ હવે આપણે આને સર્વ કરી લઈશું. તો સર્વિંગ બોલમાં આ રીતે પહેલાં જે ટમેટાની ચાટ છે એ આપણે આ રીતે પહેલાં બોલમાં 2 ચમચા જેટલું એડ કરીશું. પછી આની અંદર હું બોઇલ કરેલા અને મસાલાવાળા કરેલા મેં વટાણા લીધેલા છે, જેને પહેલાં બાફીને અને પછી તમારે મસાલાવાળા કરી દેવાના અને થોડાક આની અંદર તમને જરૂર હોય એટલા એડ કરવાના. અંદર ચાટમાં તમારે એડ નથી કરવાના, સર્વિંગ બોલમાં જ એડ કરવાના છે. પછી ઉપરથી આપણે અહીંયા આંબલીની ચટણી બનાવીને રેડી કરવાની છે અને આ રીતે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાની. પછી ઉપરથી થોડાક ઝીણા સમારેલા કાંદા સ્પ્રિંકલ કરીશું અને અહીંયા મારી પાસે આ રીતે પાણીપુરીની જે પૂરી હોય છે એનો મેં ચૂરો કરીને આ રીતે એડ કરી છે.
તમારી પાસે જો પૂરી ના હોય તો તમે કોઈ બી પાપડી, ગાંઠિયા બી લઈ શકો છો. હવે આની અંદર આપણે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, ફરીથી થોડાક આપણે વટાણ સ્પ્રિંકલ કરીશું અને ઉપરથી આપણે સેવ એડ કરી દઈશું. અહીંયા તમે સેવની જગ્યાએ ગાંઠિયા બી લઈ શકો છો કે પછી તમારે જો ગાંઠિયા કે સેવ ના હોય તો કોઈ બી ફરસાણ અહીંયા તમે સૂકો લઈ શકો છો. થોડોક આપણે કોથમીર એડ કરી દઈશું અને આ ચાટ આ રીતે તમે ચટપટી કોઈ બી ચટણીનો ઉપયોગ કર્યા વગર તમે 10થી 12 જ મિનિટમાં તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ ચાટ તમે જોતાની સાથે તમને ખાવાનું મન થઈ જશે. આ બનારસની ટમેટાની ચાટ તમારું પેટ તો ભરશે પણ મન નહીં ભરાય એટલું આ ટેસ્ટી બને છે. તમે એકવારથી આ ચટપટી ચાટ જરૂરથી ટ્રાય કરજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.